મારે સાસુઓની વાત કરવી છે કે સાસુ એવી હોવી જોઈએ. ઘણી સાસુની મિલિટરીમાં ભરતી કરી દેવા જેવી હોય હો. હા, મિલિટરીમાં ભરતી કરી દો તો સીમાડા હાંચવે. હા, અમુક મીઠડી સાસુ હોય સાહેબ. હા, મીઠડી સાસુ કેવી હોય ખબર? એનો એક પ્રસંગ કહી દઉં ખાસ. મારી માતાઓ બહેનો બેઠી એટલે કહું છું. દીકરાની વહુ પરણીને ગામમાં આવી, ક્યાં વાત, અને એ પોતે પરણીને આવે. એ વખતમાં પરણીને આવે, વવારું ઓછું ખાતી, ખાય ઓછું, એટલા માટે હાહુ એમ ન કે ખાવધરી છે બહુ એમ. એટલે એ ભૂખને ઓલી ખાડો પૂરવા માટે એના દેરને એમ કહે કે તમે ઘાણી પીલવા જવાના છો તલની, તો કે ઘાણી ફેરવવા જવાના, તો ઘા કે મારા માટે તલનો એક વાટકો ભરતા આવજો ને, તો ઘા ભાભી ભરતો આવી, ક્યાં રાખું? કે ઘંટીના થાળા હેઠે રાખજો. આ બહુ સરસ વાત છે હો. હા, ઘંટીના થાળા હેઠે રાખજો. એટલે સવારમાં હું દળનું દરીશ ને ત્યારે હું એ તલ ખાઈશ, એટલે ઓલો કોટો પૂરો થઈ જાય એમ. હવે ઓલો દેર વાટકો લઈ આવે અને આમ ઘંટીના થાળે રાખે ને સવારમાં એ બાજરો કે ઘઉં કે દળવા બેહે ને ત્યારે તલનો વાટકો ખાય. હવે એકમાં એની સાસુ એ આમ હંજવારી વાર્તા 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 કે ઘંટીના થાળા હેઠે હાવણી જવા દીધી ને પાછી હાવણી આમ લીધી તો ઓલો વાટકો બારો નીકળ્યો, તલ હાની હોતો. એટલે મીઠડી સાસુ કેવી છે ખબર? હે, એને એમ થયું તલ અને વાટકો અહીંયા ઠેક, મારા મોટા દીકરા હવે નાના દીકરા હારે મગે આવી લાગે છે. હા, હાચું હાચું હાચું. ચાખીને મોળી લાગી. અરે મારા દીકરાને મોળી હાની ખાતી છે. અરે એની મા નહીં તે, પણ હું એની મા છું ને, હું હાવ થોડી છું, હું એની મા છું. ગોળ ભેળવી દીધો સાહેબ, ગોળ ભેળવી વાટકો જવા દીધો પાછો. અને પછી હવારમાં જાય હાની મંડી ખાવા તો ગોળવાળી હાની આવવા મંડી. પછી ક્રમ થઈ ગયો, છાનો મુનો દેર વાટકો મૂકી આવે, હાહુ છાની મુની જે ગોળ ભેળવી આવે, અને હવારમાં દીકરાને વહુ જ્યારે એ હાની ખાય, પણ વર્ષોના વાણા વાતા એ વહુ સાસુ બની, એના દીકરાની વહુ આવી. તે તો આ બુઢી સાસુ થઈ ગઈ, હાવ હાવ બુઢી છે, ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયેલા, પેપણું ચાંદીને જેવી થઈ ગયેલી. અને પૂછ્યું, દીકરાની વહુ ડાય છે ને? મને તો હુજતું નથી બેટા, પણ દીકરાની વહુ ડાય છે? એટલે કે હા ડાય છે હો, રૂડી છે, રૂપાળી છે, ખાનદાન કુટુંબની દીકરી છે, પણ કઈ નહીં. એની સાસુ અટકી જાય, સટકી જાય. એની બાઈ જે હાવું એમ કે બેટા તું પણ કઈને કેમ બંધ થઈ જાય, મારો જીવ મૂંઝાય છે, કે ને કાંઈ ખોટ ખાપણ છે, કાંઈ સ્વભાવમાં એમ કાંઈ આગું પાછું છે કે ને? કે આમ તો ડાય છે, ખાનદાન કુટુંબની દીકરી છે, પણ પણ કર્યા કરે. અને પછી કહે છે તું સાચું બોલી દે બેન, મારો જીવ નીકળી જાય. પણ એટલે હું તો કહું બાઈજી ડાય છે, ડમરી છે, પણ કામે કાજે થોડીક મોડી છે.
હે, કામકાજમાં થોડીક મોળી મને લાગે તો કે ગોળ ભેળવતી જા, મીઠી થઈ જાય. હે, કે ગોળ ભેળવતી જા, મીઠી થઈ જાય. અમે તારામાં ગોળ ભેળવ્યા તારે મીઠી થઈ છો. એવી મીઠડી સાસુ છે સાહેબ. હે હા, એટલે ઈ બહુ મોટું દાંપત્ય જીવન છે આપણા ભારત વર્ષનું. હે, એટલે આપણા કવિને લખવું પડ્યું છે. ક્યા બાત, ક્યા બાત. મારે બે ગીત રજૂ કરવા તમારા સામે, સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને, પણ એ અમારા લોકસંગીતના રાષ્ટ્રગીત છે હો. હા, ઝવેરચંદ મેઘાણી જ્યારે ફૂલછાપના તંત્રી તરીકે બોટાદ રાણપુરની વચ્ચે જ્યારે અપડાઉન કરતા હતા, અને એવે વખતે એક ટ્રેનના ડબ્બામાં એક ડોશી માગવા આવ્યા. ડગમગતા દેહે હાથ લાંબો કરીને મેઘાણીભાઈને એટલું કીધું કે ભાઈ કંઈક આપશો? મેઘાણીભાઈનું લેખનમાં કામ હતું, ધ્યાન હતું, એટલે ધ્યાન ન પડ્યું. બીજી વાર કીધું ભાઈ કંઈક આપ્યો ને. અને આમ જોયું તો ડગમગતા દેહે ડોહી માગતી હતી. ત્યારે મેઘાણીભાઈને પોતાની મા યાદ આવી હોય ને એમ પોતાની કલમ ઉપડી છે સાહેબ. શું કહે છે ખબર? કે કેવી હશે કેવી નહીં, મારી મા મને કોઈ દી સાંભળે જ નહીં. કેવી હશે એ કેવી નહીં, મારી મા મને કોઈ દી સાંભળે જ નહીં. પછી ધ્યાન પડ્યું, માં માગવા નીકળ્યા છો, માગું નહીં તાર શું કરું, દીકરા નથી? કે દીકરા મારે હતા, નોખા થઈ ગયા, ભાગી ગયા, હાચો તાર તો કે ના ના એવું કાંઈ નથી, આઝાદીની લડતમાં સરહદ ઉપર કાયમ આવી ગયા છે, શહીદ થઈ ગયા છે. ઓ માં, આ માગવાની જોલી નથી, પણ આ તો રક્ત ટપકતી સો સો જોલી સમરાગણથી આવે. રક્ત ટપકતી સો સો જોલી સમરાગણથી આવે. કેસર વર્ણી સમર સેવિકા, કેસર વર્ણી સમર સેવિકા, કોમળ સેજ બિછાવે ઘાયલ, મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. ઘાયલ એ ઘાયલ ઘાયલ ઘાયલ, મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. ક્યા બાત.
કોની માતા કોની વનિતા, ભગીની ટોળે વળતી, તેજી ભગીની ટોળે વળતી. કેસર ભીના પતિ સુત વીરની, કેસર ભીના પતિ સુત વીરની, રણસૈયા પર રડતી, મુખથી ખમા ખમા કરતી, માથે કર મીઠો ધરતી. કોઈ ઘાયલ એ ઘાયલ ઘાયલ ઘાયલ, હા મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. હા, ક્યા વાત. અને એ લાડકડાની પ્રતિમાના કોઈ છાના પૂજન કરતી, છાના માના પૂજન કરતી. એની રક્ષા કાજ અહોર્નિશ, એની રક્ષા કાજ અહોર્નિશ, પ્રભુને પાજે પડતી વિજોગણ, હશે દીનો ગણતી વિજોગણ, એકાતે રડતી. કોઈ ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે.
ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. અને હવે સાંભળજો, એનું શીશ ખોળામાં લેવા કોઈ જનેતા નાવી. આ એનું શીશ ખોળામાં લેવા જ્યાં કોઈ જનેતા નાવી, અને એને તેલ કચોળા લઈને કોઈ બેની નવ આવી, કોઈના લાડકવાયાની ન કોઈ ખબરું પૂછાવી, તોય ઘાયલ મરતા મરતા ભારત માની આઝાદી ગાવે. મને એક સાધુએ બહુ સરસ વાત કરી સાહેબ ગિરનારમાં. મને કે ભીખુદાનભાઈ, તમે તમારા ઈષ્ટદેવની, પ્રભુની, માતાજીની પ્રાર્થના કરો હાંજ હવાર કે તમારો જે ટાઈમ હોય ત્યારે એક મિનિટ તમે સૈનિકોની પ્રાર્થના ન કરી શકો ભલા માણસ? કે હે ભગવતી, હે દ્વારકાધીશ, હે રામ, હે રઘુનંદન, હે જગદંબા, હે ભગવતી ભેલિયાવાળી, અમારા ભારતના સીમાડા હાંચવીને યુવાનો ઊભા છે, એનું રક્ષણ કરજે મા, એનું રક્ષણ કરજો રામ, એનું રક્ષણ કરજો દ્વારકાધીશ. હું કરું જ, ખરેખર કરવું જોઈએ. હા, આજે દુધાળાથી એકલી બેન દીકરી લાઠી થઈ અને ચાવણ સુધી એકલી વહી જતી હોય તો સીમાડા હાંચવી નવયુવાનો ઊભા છે ને, એના પ્રતાપે છે સાહેબ. એના માટે એટલી દુઆઓ જાય તો દુશ્મનની તાકાત છે ઊંચી આંખ કરી શકે આપણા જવાનોને સામે સાહેબ. પણ કરવી જોઈએ, પ્રાર્થના કરવી જોઈએ. આપણે કરીએ, આપણે પ્રાર્થના આપણા પ્રભુની, ઈષ્ટદેવની કરતા હોય ત્યારે એક અડધી મિનિટ ન કહી શકીએ આપણે કે હે મારા નાથ, ભારતના સીમાડા સાચવીને ઊભા છે નવયુવાનોનું રક્ષણ કરજે, રક્ષણ કરજે, રક્ષણ કરજે. કારણ કે એનું શીશ ખોળામાં લેવા કોઈ જનેતા નાવી, અને એને તેલ કચોળા લઈને કોઈ બેની નવ આવી, કોઈના લાડકવાયાની ન કોઈ ખબરું પૂછાવી, તોય ઘાયલ મરતા મરતા ભારત માની આઝાદી ગાવે. અને છેલ્લી કડી બહુ સરસ છે. લાડકવાયો તો ઘડી લાંબી ટૂંકી થાય. એની બસમાં કિત ભૂમિ પર ચણજો એક આરસ ખાંભી, અને એ પથ્થર પર કોતરશોમાં કોઈ કવિતા લાંબી પણ લખજો, એ કવિઓ ન્યા જઈને કોક લખજો. રાખ પડી આહી કોઈના લાડકવાયાની, તોય ઘાયલ મરતા મરતા ભારત માની આઝાદી ગાવે. કારણ.